પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા પાલનપુર ડીવાયએસપીનું સન્માન કરાયું સાણસમા શહેરના વતની અને ગુજરાત રાજ્ય પોલીસ વિભાગમાં ફરજ બજાવતા નાયબ પોલીસ અધિક્ષક ભરતકુમાર મગનલાલ પરમાર જેવો હાલ પાલનપુર જિલ્લા ડીવાયએસપી તરીકે ફરજ બજાવે છે ત્યારે તેઓ આજરોજ સાણસમા ખાતે તેમના નિવાસસ્થાને આવતા પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયાની સૂચનાથી અને પાટણ જિલ્લા પ્રમુખ શ્રી પ્રકાશભાઈ નાડોદાના માર્ગદર્શન હેઠળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા બનાસકાંઠાના નાયબ પોલીસ અધિક્ષક ભરતકુમાર મગનલાલ પરમારનું સાલ ઓઢાડી સન્માનપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું જેમાં ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલ નિલેશભાઈ પટેલ બનાસ ગૌરવતંત્રી મિતેશ વ્યાસ

તરીકે મૂળ ચાણસમાના વતની તરીકે નિમુક થતાં તમામ પત્રકાર મિત્રો દ્વારા સન્માનપત્રક તેમજ અમારું સન્માન કરેલું છે તે બદલ તમામ પત્રકાર મિત્રોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું